હરખું બોલવાનું હોય. Hello guys, welcome to my new vlog. એને કેવું પેલું છે, સોરી. અને ગાઈસ, અત્યારનો માહોલ જોવો ગાઈસ તમે, કાંઈ ઘટે જ નહીં ગાઈસ. તમે જોવો તો ખરા માહોલ. અને હમણાં એવો વરસાદ પડ્યો ને તમે જાવું હોય જો ગાઈસ, જોવો આ બધું કેવો વરસાદ છે. અને આપણી ઘરે આવ્યા છે તકસીલ અને મોહિત પણ બ્લોગ ઉતારે છે, બ્લોગ ઉતારે છે ભાઈ. આમાં આમાં બે ચાર આયા છે આપડા તકસીલભાઈ. ઓય તકસીલ, ઉ લા લા લા, ઉ લા લા લા. આ તકસીલભાઈ, ચલો તો હવે આ તકસીલભાઈ છે ને આપણે ઘેર મૂકવા જવાનું છે. કા તકસીલ? તો હવે ધવલ બીજો હેઠો ઉતર. ગાઈસ, તકસીલ એવો બી ગાઈસ, તકસીલ એવો બી ગયો ને બે હું આવે હતી.
તું મારું નામ શું
નામ લેવાઈ ગયું ગાઈસ. હાલ હવે તું ઉતરી જા. હવે ભેંસ ગઈ ને પછી એને શાંતિ થઈને મારું કોલર બોલર બધો હીખી નાખ્યો. તો ગાઈસ, અત્યારમાં આપણે કેડબરી લઈ લીધી અને અહીંયા પણ કેડબરી લીધી. હા આપો ભાઈ, હે કેમ મોટું પહેરવી છે? જો ખા ખા, વાહ, ખા ખા. હાલ હાલ હવે ઘેર હાલ. હા હા, હમ હળવું હળવું. હા, પાણી કરી દો હવે. કાં જવું, કાં જવું તારે, કાં જવું કેતો? જો ગયા આ આવો હે એલા એ તો મને શું કરવા? પેલા કઈક મારે ઘેર રહું, ઘેર જાઉં, હવે કઈક મારી ઘેર રહું. હાલો હવે મારી ઘેર. કેમ હું ચોકલેટ લઈ લઉં ઓલા બે હાટુ. તું હવે તને ને આપવાનું. લાવો એક આપી દો મને. કાઢો મને કાઢવા જોઈએ. હું આડી બુસ માર લેતી નો. હાલ હાલ ચાલો, હાલ આગળ થઈ જાય દોડે. હળુ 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 હળુ, થાંભા થાંભા. હું દોડવાનું કહું, હું હળુ હળુ કહું. કા તો જો તો જો તો પાછા સીતરીમાં જ નીકળી જતી હો સોનું છે. હે હળુ હળુ હાલ એલા. હવે અત્યારમાં આપણે આવી ગયા છીએ ઘરે ને આઈ તો તકસી લે. ઓહો, એ ફોર વ્હીલ કાઢી તો ભાઈ. એ છોડી કે બટકી આપે ને જોજો ભાઈ, કેડબરી વાય રા તકદીર. હે તો અત્યારમાં આપણી ઘરે છે ને મોહિત અને તક્ષીલ રોકાણા છે, પણ મોહિત તો ભાઈ બીજી જ કારીગીરીમાં લાગી ગયો મારા ઘરે. એટલે આ પિયાનો નથી એલા, કીબોર્ડ ને માઉસ છે. ઓહો ભાઈ, આ ફોન તો તારો ભાઈ બહુ મસ્ત છે.
જો ભાઈ, મોટું કરી નાખો. હાલો ચાલો.
જો ભાઈ, ઓ ભાઈ, જુગાડુ ગેમિંગ, ઓ ભાઈ, એસી હે અમારી ગામડે કી પ્રજાતિ કયું. આયા છે ભાઈ તક્ષશીલભાઈ.
ઓહો!
એટલે હું છું એલા ઉ હું કા આ આ આ કાંઈ ચાલે હું કરજો ભાઈ. આ ભાઈ રિપેરિંગ કરે છે ડિસ્ટન્સ.
તો ભાઈ, મારી ગેમિંગ જોવી હોય તો ટીવી માં આવે જો.
અને આયા છે ધવલ,
Junkie is the best.
કઈ સમજાતું નહીં. અને આયા વળી આપણી
મોહિત ગેમિંગ કરે છે ભાઈ હો.
આ હારું જો, એકમાં વિડીયો ચડાવી દે ને એકમાં ખાલી એક્ટિંગ કરવાની કામ હોય. અને કઈ અહીંયા આપણે ચોપડા પીડ્યા છે, તમે જોઈ શકો છો. અને તેમાં આપણા મામા મમ્મી તેમાં ઘરે આવ્યા છે આપણે, અને જમવાનું પણ અહીંયા જ છે. અને માલનો બાલનો ને બધાનો ચોપડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા જો ભાઈ, લાલુ મામા જાય છે દૂધ લઈને. અમારા બે પૌણા જાય છે ટીંબી અને બે પૌણા જાય છે અમારા ગામમાં માહીદેરીમાં. અને અત્યારનું વાતાવરણ કંઈક આવી રીતનું છે, તમે જોઈ શકો છો. મસ્ત હોનાના રૂપાના દાણા જેવું. અને મિત્રો, અત્યારમાં અમે છે ને કહું છું જાવ જ જેવું વાતાવરણ થઈ ગયું, કેમ કે સવા બપોરથી નો વરસાદ જ નથી આવ્યો, તે માટે બહુ મજા આવી. કેમ કે આમ બે દિવસ તો બહાર જ નતા ગયા, એટલો બધો વરસાદ પડતો હતો. પણ આજે ઓછો થયો તો પછી તક્ષશીલ અહીંયા લઈ આવ્યો, મોહિત અહીંયા લઈ આવ્યો, મજા આવે અહીંયા બધા હોય એટલે. અત્યારનું વાતાવરણ તમે જોઈ શકો છો. અને કઈ મેં જરીક છે ને આવું માઇક બનાવ્યું છે, તમે જોઈ શકો છો આ રીતનું. કેમ કે થોડાક દીમાં મોહિત પણ બ્લોગિંગ સ્ટાર્ટ કરે નહીં, થોડાક દીમાં કાલેથી કા
કાલથી શરૂ થઈ જાય. મારો પહેલો બ્લોગ છે આજે ભાઈ. મારી ચેનલનું નામ છે ગોહિલ મોહિત બ્લોગ. એ સવારમાં નવ વાગે તમારો વીડિયો આવી જાય.
એટલે તમારે ટાર્ગેટ છે ને અગિયાર વાગ્યાને રાખવાનો કા?
અગિયાર વાગે રાખો.
તો એને પણ સબસ્ક્રાઇબ કરતા જજો, આપણો જ ભાઈ છે. અને આનો અવાજ હવે આપણે ઓડિયો સાંભળીએ, અમે જુગાડથી બનાવ્યો છે. તો ચલો, આ વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં કહેતા જજો. મળીએ બીજા વ્લોગમાં, તબ તક કે લીએ
બાય બાય.
તો કેમ હવે તારે શીખવું પડે થોડું થોડું, મોય શીખવાડ. હવે મળીએ બીજા વ્લોગમાં, બાય બાય. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મને ને એને. બાય.